મિત્રો, ડૉક્ટરે ઇન્જેક્શન ક્યાં આપ્યું એ જાણીને તમે ચોંકી જશો. વાર્તા સાંભળો, ખબર પડી જશે. મારા ઘરની પાસે એક Doctor રહેતો હતો અને દવા દેવા માટે તે રોજ મારા ઘરે આવતો હતો, કારણ કે મારો છોકરો બીમાર હતો. પરંતુ એક દિવસ Doctor આવ્યો અને પછી મારું નામ નેહલ છે અને હું એક પરણેલી મહિલા છું. મારે બે છોકરા છે અને મારે બે બાળક હોવા છતાં પણ હું અત્યારે 20થી 21 વર્ષની લાગુ છું અને મારો રંગ એકદમ ગોરો છે અને હું એકદમ સુંદર છું. કોઈને પણ મારો દીવાનો બનાવી શકે એવું છે. અને આ બનાવ મારા ઘરની પાસે રહેતા Doctor સાથે જ બન્યો હતો. આ વાત છે એક વર્ષ પહેલાંની, જ્યારે મારા પતિ બહાર ગામ નોકરી કરતા હતા અને હું ભાવનગરની અંદર એક ફ્લેટમાં રહેતી હતી, જે ફ્લેટ મારા પતિની કંપનીએ આપ્યો હતો અને તે શહેરથી થોડોક બહાર હતો.
અને ત્યાર પછી તો એવું થયું જે જાણીને તમે ચોંકી જશો. એટલા માટે ત્યાં આજુબાજુ દવાખાનું કે માર્કેટ હતી નહીં. મારા નાના છોકરાની તબિયત સારી રહેતી નહોતી અને તેને રોજ એક ઇન્જેક્શન દેવું, પરંતુ આજુબાજુ કોઈ ક્લિનિક કે દવાખાનું નહોતું. મારે તેને લઈને ઘણે દૂર સુધી જવું પડતું હતું અને તેને લઈને જવામાં ખૂબ જ તકલીફ થતી હતી, કારણ કે જવા આવવામાં પેટ્રોલ અને સમય બંને ખરાબ થતા હતા. નાનો છોકરો બીમાર જ હતો અને પરંતુ મોટો છોકરો તેનો ચેપ ન લાગે એટલા માટે મોટા છોકરાને મેં તેના મામાના ઘરે મોકલી દીધો હતો. અને ત્યાર પછી તો અમે અત્યારે ઘરમાં હું અને મારો નાનો છોકરો હતા અને તેની બીમારીના ઈલાજમાં એટલો બધો ખર્ચો નહોતો થતો જેટલો તેને લાવવામાં અને લઈ જવામાં થતો હતો. એટલા જ માટે હું ખૂબ જ પરેશાન થવા લાગી કે હવે શું કરવું? તો મારી સહેલીએ મને જણાવ્યું હતું કે બાજુની બિલ્ડિંગમાં એક Doctor રહે છે અને મેં તેમની સાથે વાત કરીને જ્યારે પોતાના ક્લિનિક ઉપર જાય ત્યારે તારા છોકરાને ઇન્જેક્શન આપતા જાય. તે કોઈપણ ફી લીધા વગર કામ કરવા માટે તૈયાર થઈ ગયા હતા અને તેની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને મારા છોકરાને કહ્યું હતું કે કાલે Doctor 11 વાગે ઇન્જેક્શન આપવા માટે આવશે તો તું ક્યાંય જતો નહીં. ત્યાર પછી બીજે દિવસે સવારે મેં ઘરનું બધું જ કામ ઝડપથી પૂરું કર્યું હતું અને મેં ડૉક્ટરને ફોન લગાડ્યો કે સાહેબ, તમે ક્લિનિક ઉપર જાઓ તે પહેલાં ઘરે આવતા જજો. તેણે કહ્યું હતું, હા, મને યાદ છે. વાત વાતમાં મને ખબર પડી હતી કે તેનું નામ કલ્પેશ હતું. લગભગ 11 વાગે દરવાજાની ડોરબેલ વાગી હતી અને મેં કહ્યું હતું, કોણ છે? તો બહારથી અવાજ આવ્યો, હું Doctor છું અને હું તમારા છોકરાને ઇન્જેક્શન આપવા માટે આવ્યો છું. જ્યારે મેં દરવાજો ખોલ્યો હતો તો હું તેને એક નજરે જ જોતી રહી ગઈ હતી, કારણ કે તે એટલો હેન્ડસમ હતો અને ખૂબ જ સ્માર્ટ લાગી રહ્યો હતો અને તે દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો અને તે ગોરો ગોરો આદમી મારી સામે ઊભો હતો. તેણે ક્લીન શેવ કરેલું હતું, તેની આંખો ઉપર નંબરના ચશ્મા હતા અને તેનું સ્વાગત કર્યું, સાહેબ આવો, અંદર બેસો. તો તેણે મને કહ્યું હતું, તમારો છોકરો ક્યાં છે? મેં કહ્યું, તે અંદર બેડરૂમમાં આરામ કરી રહ્યો છે. તો ત્યાર પછી ચાલો હું તમને બતાવું. હું ડૉક્ટરને સાથે લઈને મારા છોકરા પાસે ગયા હતો અને છોકરો સૂઈ રહ્યો હતો. મેં તેને જગાડ્યો. Doctor સાહેબે મારા છોકરાને જોયો હતો અને તેણે શાંતિથી ઇન્જેક્શન આપી દીધું. મેં કહ્યું, સાહેબ, તમે તેને ચેકઅપ પણ કરી લેજો, ત્યાં સુધીમાં હું તમારી માટે ચા બનાવી લાવું છું. સાહેબે કહ્યું હતું, હા, તે સારું, મને પણ ચા પીવી એવું જ લાગે છે. હું એટલું કહીને રસોડા તરફ જવા લાગી હતી. ચા બનાવતા બનાવતા હું Doctor વિશે વિચાર કરવા લાગી હતી કે હજી સુધી આટલો સ્માર્ટ યુવાન મેં ક્યારેય પણ નથી જોયો.
અને એ પણ પાછો Doctor. હું તેની તરફ આકર્ષાઈ ગઈ હતી કારણ કે મારા પતિ થોડા કાળા હતા અને એટલો સુંદર Doctor મેં પહેલીવાર જોયો હતો. જો હું તમને સાચું કહું તો તેને જોઈને મારું દિલ જોર જોરથી ધડકી રહ્યું હતું. અને ત્યાર પછી તો એવું બન્યું હતું કે તેની તો તમે કલ્પના પણ ના કરી શકો. અને હું ચા બનાવીને Doctor પાસે ગઈ અને મેં તેને ચાનો કપ આપ્યો હતો ત્યારે મારા હાથ તેના હાથ સાથે ટચ થઈ ગયા અને મારું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું હતું. તેણે ચા પીધી અને છોકરાને જોયો અને છતાં જતા રહ્યા હતા. મેં કહ્યું, Doctor સાહેબ, કેટલા પૈસા થયા? ડૉક્ટરે કહ્યું હતું, ઝીરો, કોઈ ફી નહીં. મેં તેનો ધન્યવાદ કર્યો હતો. હવે Doctor લગાતાર 4-5 દિવસ મારા છોકરાને ફ્રીમાં ઈલાજ કરવા માટે આવ્યા હતા. તેનો હાથમાં જાદુ હતો કારણ કે તેના ઈલાજથી મારો છોકરો પહેલાં કરતાં ખૂબ જ સારો અને તંદુરસ્ત થઈ રહ્યો હતો અને તે Doctor સાથે મિત્ર પણ બની ગયો હતો. ધીરે ધીરે તેની અને ડૉક્ટરની દોસ્તી જામી પડી હતી. અને જ્યારે સાહેબ મારી આંખોમાં જોતા ત્યારે મને એવું લાગતું હતું કે તે મને શું કહેશે, હું તેને શું કહેવા માંગુ છું મને, પરંતુ તેમાં કાંઈ કહી શકતા નથી. એક બીજી વાત પણ હતી કે તે ઘરે ત્યારે જ આવતા જ્યારે હું ઘરે એકલી હોઉં અને મને લાગતું હતું કે જાણી જોઈને આવું કરતા હશે. ત્યાર પછી તો મારા મનમાં અલગ અલગ જ વિચાર આવવા લાગ્યા હતા. છેલ્લે તેણે એક દિવસ પોતાના દિલની વાત મને બતાવી જ દીધી. આજે પણ તે રોજની જેમ મારા છોકરાને જોવા માટે અને ચેકઅપ કરવા માટે આવ્યા હતા. અને ચેકઅપ કર્યા પછી મેં તેને ચા આપી અને ચા પીતા પીતા તેણે કહ્યું, જો તમે મને તે રજા આપો તો હું તમને કંઈક કહેવા માંગુ છું. પણ હસતા હસતા કહ્યું કે હા, કહો Doctor સાહેબ, શું વાત છે? હું કોઈ દવા પૂરી થઈ ગઈ છે. હું મનમાં ને મનમાં રાજી થતી હતી કે Doctor શું વાત કરવાના હશે. અને ઘરે પણ કોઈ નહોતું. ડૉક્ટરે કહ્યું હતું, જાણે વાત એમ છે કે હું તમને ખૂબ જ પસંદ કરું છું અને ખૂબ જ સુંદર છો. મેં આખા શહેરમાં તમારા જેવી ખૂબસૂરત મહિલા ક્યારેય પણ જોઈ નથી, આજ દિવસમાં ક્યારેય પણ નથી જોઈ અને મને લાગે છે કે મને તમારી સાથે પ્રેમ થઈ ગયો છે. તેને કહ્યું, માફ કરજો સાહેબ, હું તમારી સાથે પ્રેમ નથી કરી શકતી કારણ કે મારા લગ્ન થઈ ગયા છે. તો Doctor સાહેબ કહેવા લાગ્યા હતા, હા, હું પણ સારી જ રીતે જાણું છું કે પણ તમે જે કહો એ અને હું શું કરું છું, મને તો તમારી સાથે પ્રેમ થઈ ગયો છે. હું પણ મારા દિલની હાથથી મજબૂર છું અને હું કરું છું તો પણ શું કરું? મેં તેને કહ્યું, તમે બેસો, હું તમારા માટે ફરી એકવાર ચા લઈને આવું છું. એમ કહીને હું ચા બનાવવા માટે ગઈ. રસોડા તરફ જવા લાગી અને હું હેરાન થઈ ગઈ હતી કારણ કે Doctor સાહેબ મારી પાછળ રસોડામાં પણ આવી ગયા હતા અને કહ્યું હતું, તમે મારી વાતનો જવાબ કેમ નથી આપતા? પ્લીઝ તમે મારી વાતનો જવાબ આપો, ખોટું ના લગાડતા અને તે સત્ય છે તે હું તમને પ્રેમ કરવા લાગ્યો છું. તમે મને ખૂબ જ સારા લાગો છો. તે મારી પાછળ ઊભા ઊભા વાત કરી રહ્યા હતા.
ત્યાર પછી મારા મનમાં કંઈક અલગ જ વિચાર આવી રહ્યા હતા. અત્યારે પણ મારું દિલ જોર જોરથી ધક ધક થવા લાગી રહ્યું હતું. ત્યાર પછી તો એક તો તે જોવામાં ખૂબ જ સુંદર હતો અને હેન્ડસમ પણ હતો અને ઉપરથી તો તે એકદમ એવું મીઠું બોલી રહ્યો હતો જાણે કોઈ પણ ફસાઈ જાય. બોલી રહ્યો હતો કે પણ તેની વાતમાં જ કોઈ ના ન પાડી શકે અને હું પણ તેને પસંદ કરતી હતી, પરંતુ હું મજબૂર હતી કારણ કે હું એક પરિણીત મહિલા હતી. મારી માટે આ વિચારવું પણ પાપ હતું. મેં ચા બનાવીને તેને કપમાં ચા આપી હતી. ત્યારે Doctor સાહેબ બોલ્યા હતા, સાચું કહો, શું હું તમને પસંદ નથી? હું તમને સારો નથી લાગતો? ભલે ગમે તે ન બોલો પણ તમારી આંખો મને સાફ સાફ કહી રહી છે કે તમે મને પસંદ કરો છો. મેં કહ્યું, નહીં, મહેરબાની કરીને તમે મને છોડી દો અને તમે આવું ન બોલો, મને સાંભળવામાં પણ શરમ આવે છે. તો Doctor સાહેબ કહેવા લાગ્યા હતા, પહેલાં તમે એ બતાવો કે તમે મને પસંદ કરો છો કે નહીં? મેં કહ્યું હતું, કૃપા કરીને સાહેબ તમે અહીંથી જતા રહો અને આ સમયે આવી વાત કરવી શક્ય નથી અને એટલે મહેરબાની કરીને તમે જતા રહો. સાહેબે કહ્યું, ઠીક છે, હું જાઉં છું. અને સાહેબે દરવાજા સુધી મૂકવા માટે ગઈ અને તે જતા રહ્યા. હવે ડૉક્ટરની હિંમત રોજ રોજ વધવા લાગી હતી. હું હજી પણ મારા મોઢામાંથી એક પણ શબ્દ બોલી નહોતી. થોડા દિવસ આમ જ ચાલતું રહ્યું. મારો પતિ રવિ સાવ છોકરા જેવો જ છે. તે રોજ રાત્રે થાકીને થાકનું બહાનું કરીને સૂઈ જાય છે. ત્યાર પછી મારી સાથે તે કોઈ પણ પ્રકારનો મતલબ જ ન હતો.
આવી જ બીજી સ્ટોરી જોવા માટે આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ત્યાર પછી એક દિવસ રોજની જેમ Doctor સાહેબ ઘરે આવ્યા હતા અને મારા છોકરાને ઇન્જેક્શન આપીને મારી પાસે બેસી ગયા હતા. ઘણા જ દિવસો સુધી આમ જ ચાલતું રહ્યું હતું. મારા પતિને આવી કંઈ ખબર નહોતી અને એક દિવસ હું અને Doctor બસ એમ જ બેસીને વાતો કરી રહ્યા હતા, ત્યાં જ અચાનક મારા પતિ ઘરે આવી ગયા હતા. તે ડૉક્ટરને જોઈને એકદમ હેરાન થઈ ગયા હતા અને તે કહેવા લાગ્યા હતા કે Doctor, આ સમયે તમે મારા ઘરે શું કરો છો? તમે તો રોજ સવારે ઇન્જેક્શન દઈને જતા રહો છો. ત્યાર પછી મારા પતિને મારી ઉપર શક થવા લાગ્યો હતો. હું ખૂબ જ ડરી ગઈ હતી. Doctor અત્યારે જતા રહ્યા હતા ત્યાં મારા પતિ મને કહેવા લાગ્યા હતા કે મને તારી ઉપર આ ઉમ્મીદ નહોતી. હું માફી માંગવા લાગી હતી અને મેં કહ્યું હતું કે હવે આવું નહીં થાય, પરંતુ તેણે મને માફ ન કરી અને તેણે મને ઘરેથી કાઢી મૂકી હતી. હું ખૂબ જ રોવા લાગી અને મેં કહ્યું, હું ક્યાં જઈશ અને પ્લીઝ તમે મને માફ કરી દો, હું તમારી આગળ હાથ જોડું છું. તેણે ખૂબ જ મુશ્કેલીથી મને માફ કરી હતી અને મેં તેને વચન આપ્યું હતું કે હું ફરીવાર આવી ગલતી પણ ક્યારેય પણ નહીં કરું. ત્યાર પછી મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો યાર. સબસ્ક્રાઈબ કરી જ દેજો યાર, વિડીયો જોવો છો પણ નથી કરતા, કરી દો સબસ્ક્રાઈબ, મજા આવે. કાલે ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આવેલા નામપત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને તે કોઈપણ વ્યક્તિ સાથે કે ધર્મ સાથે સંબંધ નથી. ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર મિત્રો. કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી જોવા માટે. આ ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. આ સ્ટોરી ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી હોતો, ફક્ત મનોરંજન માટે બનાવીએ છીએ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં.